ભાવનગરમાં યુવાન પર જીવલેણ હુમલો થવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ભાવનગરના સરદારનગર પાસે આવેલ સિંધુનગર ખાતે ભરતભાઈ શખીજા નામના યુવાન પર માથાભારે બે શખ્સોએ તીક્ષ્ણ હથિયાર દ્વારા જીવલેણ હુમલો કર્યો હતો. ઝઘડો કરવાની મનાઈ કરતા બે લોકોએ એકાએક હુમલો કરી દીધો હતો, જે અંતર્ગત આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. ઈજાગ્રસ્તને સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. બનાવને લઈને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો.
એમાં હું છે, આ અમારું સિંધુનગરમાં સંત વીરબાઈ ચોકમાં પાનનો ગલ્લો છે, રામ બલરામ પાન. ત્યાં મારા મિત્રની દુકાન છે. આ બંટીભાઈ છે ને, ભરતભાઈ બંટી ઉર્ફે, એ ત્યાં જોબ કરે છે. અને વાંહે લગદીરારે આ ત્રણ જણા અમિતભાઈ રબારીને એ માથાકૂટ કરતા હતા. તો એ હા ભરતભાઈ ખાલી એ લોકોને કહેવા ગયા, ભાઈ તમે અહીંયા માથાકૂટ કરો માં. એટલે અમિતભાઈ એ બાજુમાંથી છરી કાઢી ને એ ભાઈને ત્રણ ચાર ઘા છીકી લીધા અને એની શેખ બે ત્રણ જણા હતા, એમાં બેના હાથમાં ધોકા હતા.
કોણ હતા, એનું નામ ખબર છે?
અમિતભાઈ રબારી હતા અને કોક લગદીરારે માથાકૂટ હતી, એ બાંધતા હતા. ખાલી એ ભાઈ એમ કીધું તમે આ નહીં, બહાર જઈને બાંધો.